હેપી
ખીચડી
વાસી ઉતરાયણ. આજે વાસી ઉતરાયણ થવાની હે.
એ મૂકી દે, એ નહીં.
હજી તો તૈયાર થઈ બાજુ વાત કરી બે જણીએ. જો એ મારી મારા આવું બાપરે
ઈચ્છા મગજની કઢી ના કર, નકર તું ઉપર જતી રે, મને લંબડચાની કાપે તો ધાબામાં.
ટપકાઈ દીધી બાપરે. ના વાળો
આમાંય હામે ચોથી દેખાય મને ચશ્મા હન. જાય ના એવી, જાય ના એવી
ઓને વળી જો ને અત્યારથી જાય ને આવીને પાય ના એવી કરશે.
ખરી જાય હન.
એક પતંગ લૂંટીને આવ્યા છે રસ્તામાં અહીં અમાર મેડમ લૂંટા. ચલો વાસી ઉતરાયણનો પેલો પતંગ લૂંટું.
ઈ ચો ચડવાની જરૂર, પહોંચી જશો પગથિયામથી.
ના તો દોરી તો ખેંચી લેવાની હો ભાઈ, કારણ કે પક્ષીઓના પગમાં આવે.
દોરી
moxa ચો એડી
પતંગ લૂંટવા લૂંટાઈ આઈએ.
ચમ હાલે લૂંટાણ માછલી ફૂટી જઈ છે તો હવા પીવા મારતો બોલ. ચલો ઉત્તરાયણ નહીં, વાસી ઉતરાયણ છે, ઉપર આવી ગયા ધાબામાં.
શું કરવા ધાબા શું કરવા આવ્યા?
પણ આજે તડકો એ નહીં કે પવન એટલો બધો નહીં.
પવન તો છે.
કાલ તો ભૂકા કાઢી નાખે એવો પવન હતો, પોગળો બોગળો કપાઈ ગયો. એટલા બધા પતંગ નહીં ચગતા. સાડા દસ વાગ્યા, બપોરે જોઈએ ચેલા ચગે. પતંગ ચગાવો તો હાથે દુખા. કોને કાપી દીધો લ્યો, પોપટ થઈ ગયો આ મારા બેટા. જો મંડ્યા હોય કાપવા.
પપ્પા કે એવી જ લઈ જઈએ.
ઓ આજે પ્રેમ ઉભરાઈ આવ્યો. જો આ બે કાલ તો બાજ્યો તો બે જણો હતા એકબીજાને.
હું થયું એ જ ખબર ના.
આ તો નંગ છે, અમાર નંગ છે, નોટંકી છે.
જો પેન કેવી કરી જો અત્યારે.
નેચર હેડ્યો. Thank you માર, thank you, thank you માર. એટલે એક કુલા નહીં લાવવાનું કીધું, thank you. ભાઈ હા ને ચાના મથે પતંગ લૂંટવા પણ હાથમાં નહીં આવતો.
એટલે તું કાલ સાંજે આવ્યો જ નતો,
અગિયાર વાગે આવે બોન.
એટલે ખાવા તો નતો આવ્યો.
માપમાં ખાલી કેટલું ખાય?
ત્રીજી રોટલી આવી,
ગાડી ત્રીજી રોટલી, ત્રીજી રોટલી સરસ.
ત્રીજી જ છે ત્રણ લીધી, આ ત્રણ થઈ.
જોમફળનું શાક એટલે ખાય મારી બેટી. જો તાને જો વાગે હવામાં ઉડે તારે લૂંટણ ક્યાં પેલો પતંગ આવે જો, કપાઈને આવે જો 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 જો. હશ, આજે તો બચી ગયો લે. બીજી વાર મારા ધ્યાન રાખવી પડશે ઓનાથી. મને ગમે.
લે આઈ લે લૂંટો, દોડ દોડ દોડ. હા જો જો જો, બધા આવા જ પતંગ મળે. આ તો ગુસ્સા લેડી છે, મજા આવશે. ચગાવો
ઓ તમાર
અમારી વહુ ચગાવો છે ભેંસને. જોઈએ ભેંસ કેવી ઉડે હવામાં. એ ભેંસ મેડમ, જોઈએ કેવો પતંગ ચગા. આ બીજી ભેંસ આવી જાય વચ્ચે આગારો.
જતી રહી, જતી રહી.
એ ભેંસ નીચે આવી ગઈ. હા, ભેંસ જઈ. એટલે પવન અમનો હલી ઊંધો ચકાવ. હા, હેડ્યો હેડ્યો. હા ચલો, વાહ ભાઈ વાહ, ભેંસ ભેંસ હેડી ઉપર. કેટલું ઝૂમિંગ થાય છે વાહ. હજી એમાં મેડમ ને પતંગ ચગ્યો નહીં. જુઓ, આમને ક્લાસ રાખવા પડશે આવતી સાલ, મને એવું લાગે. પેલો બે બોલતા નહીં. આ બાડિયા કોઈ દેખાતું નહીં, ખાલી ખાલી બરાબર. મોક્ષાએ ભૂંગળું જુદું કરી દીધું. તો ગાઈઝ, એવડો મોટો પતંગ લૂંટી લાવ્યો, જલ્દી તમે જોઈ શકો છો. બહુ મોટો પતંગ, પતંગ ચેવો આવ્યો છે. નિશા
એ ઓહો, આ તો પતંગ લઈને આયા.
જો સેવો પતંગ. હા
ફોટો પાડવાનો, ફોટો.
છો મિત્રો, મોટો પતંગ જોઈને ખુશ ખુશ થઈ ગયા છે. કેવો moxa પતંગ કેવો લાગ્યો તને? મોટો પતંગ ગમ્યા? જોતા માટે કેવડો મોટો પતંગ લાવ્યો જો. આના માટે રોઢું લાવવું પડશે, રોઢું ચગાવવા. જો વન ટુ. આવું તો કોઈ આપે જ બધા ગુસ્સાએ જ પતંગ મળ્યા આવે. એ એ એ.
ગાઈસ, ઉત્તરાયણ પતી ગઈ છે હવે.
સાચું?
હા, પતી ગઈ.
આવતા વર્ષે આવજો.
મારી તો પતી ગઈ.
હજી બાકી ડેટા બેટા ફૂટશે હમણાં, જો ધબા ધૂમ.
એ તો રાત્રે તો મસ્ત થાય, પણ મોડે આવવું પડે રાત્રે તો.
જો આમાં મેડમ પાછા અમારા ફ્લેટે અહીં પતંગ ચગાવવા માંડ્યા છે. આહાહાહા. તમને એક વસ્તુ બતાવું, અમારા પાછળના ઝાડ કલરફુલ થઈ ગયા. મિત્રો, તમે જોઈ શકો છો અમારા ઘર પાછળ
અહીંયા તો મજા આવે ચગાવવાની, ખુલ્લું
ખેતરમાં પતંગ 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 થઈ ગયા છે. આ ઝાડમાં તો ઢગલો પતંગ છે, જો રંગબેરંગી ઝાડ થઈ ગયા. રાત પડવાની તૈયારીમાં તો અમારે ત્યાં તો બહુ પતંગ ચગે છે ભાઈ.
પેલા
જો દેખો,
આપણા ધાબા કોઈ નહીં જોઈ ને આપણે.
હવે દિવસ લે પતંગ જતો રહ્યો. લે તો આ દોરામાં દોરામાં. હેપી utrayan. હવે નેક્સ્ટ યર મળીશું મિત્રો. અહીંયા અમારે ટેટા ટેટા ઉતરાયણ છે કે દિવાળી કઈ ખબર નહીં પડતી. જો વાહ ભાઈ વાહ. તો આ વર્ષની ઉતરાયણ તો મજાની રહી છે. મળીશું નેક્સ્ટ યર ઉત્તરાયણમાં ફરીથી. ચલો બાય બાય. મારો vidio ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલ.